હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? તો આજ છે આપણે નવો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને સ્વાગત છે તમને નવા વ્લોગમાં મારા. અને આજે છે દિવાસો અને બધાને જય માતાજી, જય મા દશામાં છે. દશામાના વ્રતનો પહેલો દિવસ છે, તો મારા વ્લોગમાં બન્યા રહેજો. બાકી તો ચેલેન્જ વિડીયો મેં એક બનાવ્યો, યુટ્યુબ ચેનલમાં આવી ગયો, તમે ના જોયો તો જલ્દી જોતા આવજો. ફેમિલી, તો અત્યારે વાગી છે બપોરને બપોરે તો વરસાદ દેવા મળ્યો છે. અમારા ગામમાં કાંઈક વરસાદ આવી ગયો છે. અમારા ગામમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાકી તો ખબર નથી પડતી. ગામમાં જવાનું છે ફેમિલી, થોડું કામ છે એટલે. હાલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે સવારના 5. આના વ્લોગમાં તમારું સ્વાગત છે અને સવારનો વ્લોગ પાછો સ્ટાર્ટ કરી દીધો છે. રોજ સારું કંઈક છે અને આપણે એક્સરસાઇઝ કરવા નીકળી ગયા છીએ. તમને ખબર જ છે, આપણે એક્સરસાઇઝ સવારમાં વહેલા કરવા જઈએ જ છીએ, એટલે ત્યાં આવી ગયા છીએ. ફેમિલી, તો ઘર બાજુ નીકળી ગયા આપણે હાલતા. હવે થઈ ગઈ આપણી એક્સરસાઇઝ પૂરી ને આપણે હાલવા મળવી ઘર બાજુ. બાકી તો પછી તમને ના જઈને મળો ને બન્યા રહેજો આજના વ્લોગમાં. તો અત્યારે પાછો હવાર ઉગી ગયો તો ને પાછો હવારનો વરસાદ મંડાઈ ગયો ને વરસાદ વરસ છે. હું આ ઝરફાઈ ચાલુ થઈ ગઈ છે અને અમારા ગામમાં તો કાલે વરસાદ હતો ને આજે ચાય ધંધે પાણી જવા દેતો નથી, એટલે આજે ઘેરે રહેવાના છે. તારા બ્લોગ કોઈ દી વાયરલ નહીં થાય, ન થાય તો કાંઈ નહીં ને બના રહેજો, કન્ટિન્યુ બનાવ્યા રાખશું. કોક દીક નો કોક દી ઉપડી જાય, કોક દીક આપણું પણ નામ આવશે યુટ્યુબમાં. કેમ છો? તો અત્યારે આવી ગયા છે હવે ઘરની પાછળ, નાય ધોઈને થઈ ગયા છે ફ્રેશ ને વાતાવરણ ને કાંક મોસમ અલગ જ છે. આજ તો સવારનો વરસાદ ને આમ જો ધીમે ધીમે આવે છે, કાંઈ કરવા દેતો નથી. ઝેરફેર ચાલુ જ છે મિત્રો. બાકી તો પછી કાંઈ વ્લોગ ઉતારવાનું સાચું જ નોલેજ નથી અને બે બે ત્રણ ત્રણ મિનિટના વ્લોગ આવશે. એક્સેપ્ટ કરી લેજો અને મારા વ્લોગ ગમે તો લાયક ને સબસ્ક્રાઈબ કરી લેજો ફેમિલી. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી. બાકી હવે મળશે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.